છોટાઉદેપુર તાલુકાના રાયસીંગપુરાનાવર્ધી દૂધઉત્પાદકસહકારી મંડળીના સભાસદોએ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે કર્યા ધરના. છોટાઉદેપુરના રાયસિંગપુરા ખાતે આવેલી દૂધ મંડળીની સભ્યો દ્વારા કર્યા ધરણા. મંત્રી અને ઉપપ્રમુખ દ્વારા મિટિંગ ના ભરાતા અને હાજર ન રહેતા તથા વારંવાર રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા સભ્યોમાં નારાજગી અને આક્રોશ વ્યક્ત કરતા મંડળીના સભ્યો. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
Register ન્યાય આપો, ન્યાય આપો, જિલ્લા રજિસ્ટર ન્યાય આપો, જિલ્લા રજિસ્ટર ન્યાય આપો, જિલ્લા રજિસ્ટર હાય હાય, જિલ્લા રજિસ્ટર હાય હાય. આજે અમે છઠ્ઠા મહિનાની 8 તારીખે અમે જિલ્લા રજિસ્ટરને આ અમારી રાયસિંગપુરા ડેરી બાબતે અમે રજૂઆત કરવા આવેલા. આજે 3 મહિનાનો સમય થયો છે, હજુ સુધી અમને કોઈ આનો ન્યાય મળ્યો નથી. અને આનું કોઈ અમને કોઈ રજૂઆત કરવા છતાં બી આજુબાજુની ગામની ડેરીઓની અંદર આજે બોનસો વેચાઈ ગઈ, હજુ પણ અમને બોનસનો કોઈ મુદ્દો, માંગ મુદ્દો મળતો નથી. આજે અમે સ્પષ્ટ બહુમતી તરીકે અમે આજે અમારા કમિટીઓને પણ ડેરીના કમિટીઓને લઈને આવેલા છે. અને જ્યારે જ્યારે પણ અમે રજૂઆત કરવા આવે છે ત્યારે આજે અમારા આ જિલ્લા રજિસ્ટરના એસઓ સાહેબ એવું કહે છે કે અમે સંઘને મોકલેલું છે. આજે 3 મહિના થયા ત્યાં સુધી સંઘ કોઈ જવાબ નથી આપેલ. આવી રીતના અમને જ્યારે હોય ત્યારે અમને હેરાન કરવાની વાત કરે છે. જિલ્લા રજિસ્ટર, જિલ્લા રજિસ્ટર, જિલ્લા રજિસ્ટર, ન્યાય આપો, જિલ્લા રજિસ્ટર ન્યાય આપો. હાય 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 હાય. હવે જો અમને આ વખતે જો આજની તારીખે અમને જો અહીં કોઈ સ્પષ્ટ જવાબ નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીને અમે જે એમડી સર છે, એમડી સરને પણ અમે મળવા જવાના છે. ભલે અમારા હજુ સુધી બોનસ નહીં મળે તો કઈ વાંધો નહીં, ચાર પૂંજો કરીને અમારા ઢોરો, અમારા ગરીબ લોકો ઢોરોને ચારો કરીને આજે કંટાળી ગયેલા છે. આજે બોનસ મળતું અમારો પગાર ઠેકાણે નહીં થતો. પેલો મંત્રીને બોલાવે તો મંત્રી નહીં આવતો અને પ્રમુખને બોલાવે તો પ્રમુખ આવવા તૈયાર નથી. તો અમારે કરવાનું હું? જિલ્લા રજિસ્ટર, જિલ્લા રજિસ્ટર, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી. એનો અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યા, એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે.
અહીંયા આવીને તમે ધરના પર બેસ્યા છો અને સૂત્રોચ્ચાર કર્યા છે, શા માટે સૂત્રોચ્ચાર?
બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ.
તમે કેટલી વખત રજૂઆત કરીને કોઈ નિકાલ ના આવે?
અમે 3થી 4 વખત અહીં આવેલા.
સૂત્રોચ્ચાર કર્યા છે એનું કારણ શું?
સૂત્રોચ્ચાર એટલે કે થોડો ન્યાય મળે એમ. કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ. જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. આજે 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું?
આગામી દિવસોમાં કેવી રજૂઆત?
આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે. એ નહીં કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરશું.
નહીં કરવામાં આવે તો કેવા પગલાં રહેશે? એ આજે અહીંયા આવ્યા છે, ભૂખ હડતાળ કરી છે અને ન્યાય આપો ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર કર્યા છે. શું છે તેમની માંગણી?
એ લોકોની અરજદારોની અરજી આવી અમારી પાસે. એ અરજીના અનુસંધાને અમે દૂધ ડેરીને કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. જે આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ એ લોકો.
સાહેબ, દૂધ મંત્રીની જિલ્લા કક્ષાની કચેરી આ છે, આપની કક્ષાએથી કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવી? આટલા દિવસો સુધી એમને જે જવાબ તમે મોકલ્યો છે ને એનો જવાબ ન આવે તો આપની કક્ષાએથી એમને કોઈ નોટિસ ફટકાર?
એટલે અમારી પાસે આજ દિન સુધી આજે જ જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું એમને ને જવાબ મંગાવીશું.
તો આ સભાસદોની એવી પણ વાત છે કે જે બોનસ મળવું જોઈએ, બીજી મંડળીઓમાં બોનસ મળી ગયું છે, તેમને બોનસ નથી મળ્યું. ગરીબ આદિવાસી જે સભાસદો છે, કેવી રીતે જોયું?
એ હવે એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે.
શું પગલાં ભરવામાં આવશે?
ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે ને
પગલાં કેવા ભરવામાં આવશે?
એ હવે જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દાની.
શું નામ તમારું?
એચડી તડવી.
શું હોદ્દો તમારો? હોદ્દો શું છે?
સર, કાર્યાલય અધ્યક્ષ. રિપોર્ટ આવશે એ તો
એ અહીં પડેલો છે કે ત્યાં ગયેલો છે? એનો જે ગયું હોય એની અમે નકલ જરાક બતાવો.
આજે પણ કાગળ તમને જે લખ્યો એ જ અમે
ના,
આ કોપી ગઈ હશે, વાત સાચી તમારી, પણ તમારી જોડે રિપોર્ટ નહીં આવ્યો ને.
એ કોપી પણ તમે કઈ તારીખે મોકલેલો છે?
હજુ આવ્યો નથી. અમે રિમાઇન્ડર કરી દઈએ છે પાછું.
એમ નહીં, તમે કઈ તારીખે મોકલેલો એ હું તમને જરીક બતાવો.
એ કાગળમાં લખેલું છે અમે એ કાગળ જો અમારું એ તારીખ લખેલી છે.
કાલે મીટિંગ કરવા અમારા અહીંયા આવ્યા તો.
અને તે દાડે આપણે તે ભેગા થયા તો.